તો અમદાવાદમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ રહી છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉત્સાહ ઉત્તરાયણમાં પણ જોવા મળ્યો. અમદાવાદના ધાબા રામમય બન્યા છે. પતંગ કાપ્યા પછી લોકો લપેટને બદલે જય શ્રીરામની બૂમો લગાવતા જોવા મળ્યા. અમદાવાદીઓએ ધાબા પર જય શ્રી રામ જય શ્રી રામની ગુંજ કરી નાખી. અમદાવાદમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. પોળ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, ત્યાં તમામ જગ્યાએ અત્યારે લપેટ લપેટની બૂમો સંભળાઈ રહી છે. એના ઉપરાંત કેટલીક જગ્યાએ લપેટની જગ્યાએ લોકો જય શ્રીરામ બોલતા પણ જોવા મળી રહ્યા છે, બૂમો પાડતા જોવા મળી રહ્યા છે. ફિલ્મી ગીતો પર નાચગાન સાથે મકર સંક્રાંતિ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દરેક ધાબો અત્યારે જાણે રામમય બન્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. લોકો પતંગ કપાય ત્યારે જય શ્રી રામની બૂમો લગાવતા જોવા મળી રહ્યા છે. એટલે કે અયોધ્યામાં રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે તેનો માહોલ અત્યારે અહીં અમદાવાદના મકર સંક્રાંતિના પર્વ પર દરેક લોકોના ધાબે જોવા મળી રહ્યો છે. કલરફુલ કપડાં, કલરફુલ ટોપી, હાથમાં ફિરકી અને પતંગ ચગાવતી વખતે ઉત્સાહનો અનેરો.
ધાબે આનંદ ઉત્સાહની સાથે પતંગ ઉડાડીને આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના ધાબાઓ ઉપર આજે જોઈ શકાય છે કે અનોખો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લપેટ લપેટની સાથે જય શ્રી રામના નાદ પણ લોકો અહીંયા કરતા જોવા મળી રહ્યા છે. જે રીતે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણને લઈને ઉત્સાહનો માહોલ છે, ત્યારે અહીંયા જોઈ શકાય છે જય શ્રી રામ જય શ્રી રામ નાદ છે તે પણ ધાબા ઉપર ઉડતા જે ધાબા ઉપર ગુંજતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. શું કહેશો, કેવું લાગે છે ઉત્તરાયણનો પર્વ ને જય શ્રી રામ જય શ્રી રામ?
અમે બધી જ પતંગ કપાય ત્યારે જય શ્રી રામ જય શ્રી રામ બોલીએ છીએ અને આ વખતે પવન બહુ જ સારો છે, એટલે અમને ઉત્તરાયણ કરવાની બહુ જ મજા આવે છે.
બિલકુલ, લપેટ લપેટની સાથે જય શ્રી રામ જય શ્રી રામ.
અમદાવાદીઓને અપીલ છે કે હવેથી કપાઈ લપેટ નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ.
બિલકુલ, તો જે રીતે જય શ્રી રામ જય શ્રી રામ નાદ છે તે લોકો અત્યારે કરી રહ્યા છે. કેવી રીતે ઉજવણી કરી રહ્યા છો આપ?
અમે બહુ કાલ 2-3 દિવસથી તૈયારી કરી રહ્યા છે ઉત્તરાયણની. અમને આ વખતે પવન બી બહુ સરસ છે, પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવે છે.
બિલકુલ, તો જે રીતે લોકો જે છે પતંગ ઉડાડવાની જે ઉજવણી કરી રહ્યા છે, શું કહેશો, કેવી ઉજવણી આપ કરી રહ્યા છો?
બસ ઉત્તરાયણનો ખૂબ જ આનંદ કરીએ છીએ અને ખૂબ જ આનંદ સાથે આનો તહેવાર ઉજવાય છે. અને ઉત્તરાયણની સાથે સાથે એક નાની બે પંક્તિ તમને કહી દઉં તમને ઉત્તરાયણ વિશેની કે ઉડતી ઉડતી જાય છે પતંગ ને કપાતી કપાતી જાય છે પતંગ, સંગીતના સાત સુરો સાથે અથડાતી જાય છે પતંગ અને આબાલ વૃદ્ધ સૌને આનંદ આપતી જાય છે પતંગ.
બિલકુલ, તો જે રીતે કવિતાઓ પણ લખવામાં આવી છે, શું કહેશો, કઈ રીતે આ ઉજવણી કરી રહ્યા છો આપ?
ચીકી સાથે જય શ્રી રામ.
કેમ જય શ્રી રામ આ વખત ખૂબ વધારે આપને અહીંયા જોવા મળી રહ્યું છે, શું કહેશો?
કારણ કે માહોલ જ એવો છે અને આપણા 30 વર્ષ પછી રામ પધારી રહ્યા છે આપણા ધરતી પર, તો જય શ્રી રામ.
બિલકુલ, તો જોઈ શકાય છે કે જય શ્રી રામ જય શ્રી રામના નાદ છે તે અત્યારે હાલ ગુંજી રહ્યા છે ધાબા ઉપર અને ચીક્કી ખાઈ અને જે લોકો છે કે આ પર્વની ભવ્યથી ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. એટલે કે ભગવાન શ્રી રામના મંદિર ઉત્સવ જે છે તે હવે અમદાવાદના ધાબા પર પણ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકો લપેટની સાથે જય શ્રી રામ જય શ્રી રામના નાદ છે તે પણ સાથે ગુંજાવી રહ્યા છે, જેથી કરીને ઠેર ઠેર આખો ધાબા પરનો માહોલ છે તે પણ રામમય બન્યો હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.